નમસ્કાર, KTV News Gujarati સાથે સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. જામનગરમાં રોગચાળાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. જીજી હોસ્પિટલમાં જોવા મળી લાંબી કતાર. મચ્છરના ઉપદ્રવ વધતા રોગચાળોમાં વધારો થયો છે. ડેન્ગ્યુ, મેલેરિયાના કેસોમાં વધારો થયો છે. તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન વધ્યા જોવા મળ્યા છે.
પછી આજુબાજુના પાણીનો સંગ્રહ થતો હોય છે, જેમાં આપણા ડેન્ગ્યુના મચ્છરોનો ઉપદ્રવ વધી જતા હોય, જેથી મલેરિયાના કેસો આ સિઝનમાં વધતા હોય છે. સમાન રીતે હાલમાં હોસ્પિટલમાં તાવના કેસો સમાન કરતાં રોજ કરતાં વધારે આવી રહ્યા છે, તેમજ વાયરલ ફીવરના પણ કેસો જોવા મળી રહ્યા છે. તેઓ માટે આમ જનતાને હું અપીલ કરું છું કે તે ખાસ કરીને બપોરના સમયમાં આખા બાંયના કપડાં પહેરે, ખુલ્લા મોજા પહેરે, જેથી કરીને મચ્છર એને ભટકે નહીં અને આજુબાજુ ખાસ સફાઈ રાખે અને પાણીનો સંગ્રહ અને ઋતુ પછી આજુબાજુના પાણીનો સંગ્રહ થતો હોય છે, જેમાં આપણા ડેન્ગ્યુના મચ્છરોનો ઉપદ્રવ વધી જતા હોય, જેથી મલેરિયાના કેસો આ સિઝનમાં વધતા હોય છે. સમાન રીતે હાલમાં હોસ્પિટલમાં તાવના કેસો સમાન કરતાં રોજ કરતાં વધારે આવી રહ્યા છે, તેમજ વાયરલ ફીવરના પણ કેસો જોવા મળી રહ્યા છે. તેઓ માટે આમ જનતાને હું અપીલ કરું છું કે તે ખાસ કરીને બપોરના સમયમાં આખા બાંયના કપડાં પહેરે, ખુલ્લા મોજા પહેરે, જેથી કરીને મચ્છર એને ભટકે નહીં અને આજુબાજુ ખાસ.